નમસ્કાર, આપણી પાસે ફુગ્ગો અને શંકુની એક રમત છે. ફુગ્ગાને ઉપર ઉછાળવાનો છે અને પછી નીચે પડવા દેવાનો નહીં અને સાથે સાથે શંકુ ભેગા કરતું જવાનું. જેટલા શંકુ વધારે ભેગા થાય એટલા વિજેતા બનવાનો ચાન્સ વધી જાય. એટલે ફુગ્ગાને ઉછાળતું જવાનું, ટાક ટાક ટાક, એ ટાક એ ટાક, એવી રીતે ફુગ્ગાને ઉછાળતું જવાનું અને શંકુ ભેગા કરવાના છે.
અને શંકુ લેતા જવાના. અને શંકુ લેતા જવાના.
તો સ્ટાર્ટ કરીએ. પહેલા હું ટ્રાયલ આપી દઉં છું બધાને. હું જ પહેલા અહીંયા ફુગા ઉછાળું છું. પિયુષ આવી જા આપણે. ચાલો, પાસે ફુગાને ઉપર ઉછાળું છું અને પછી ભેગા કરતો જાઉં છું.
બે. એટલે સાહેબ બહુ ઊંચો લઈ લો, પકડો કાકા. સાહેબ તો એમ તો બધા લઈ લે. ઓહો સાહેબ કે આ હા, ઓહો એ એ સાહેબ હમણાં પડી જાય. હા હા સાહેબ ખાલી એક જ તે. વાહ સાહેબ વાહ.
હાલો, બધા આવી ગયા છે. આવી રીતના આપણે ભેગા કરવાના છે, બરોબર? હવે પાછા હું ગોઠવી દઉં છું. એ ગોળ ગોળ મૂકી. આપણી પાસે પિયુષભાઈ આવી ગયા છે. પિયુષભાઈ, રેડી રેડી ગો.
ગો.
એ ડબલું હેઠું મૂકી અને એ નીચે મૂકી દેવાય. હા હા, એમ નહીં, આ આની માથે મૂકવાના.
વેરી ગુડ.
એ એવા કુબલા ભેગા એમ નથી કરવાના, આની માથે જ તારે ભેગા કરવાના છે બધાને. દિવ્યેશ આવી ગયો છે. દિવ્યેશ, હાલો સ્ટાર્ટ કરો ગેમ. ફુગાને ઉપર ઉછાળે અને શંકુ ભેગા કરવાના. સ્ટાર્ટ કરો.
પડી આવો.
હાલો, કેટલા શંકુ થયા છે જુઓ તો. સુમિતભાઈ આવી જાઓ. સુમિતભાઈ સ્ટાર્ટ કરો. સુમિતભાઈ ફુગાને ખૂબ અધેર ઉછાળી દે છે અને પછી ભેગા કરવા લાગે છે. ફુગો પછી જડતો નથી, ક્યાં જાય છે. હવે ફુગાભાઈ પડી જવાના લાગે છે.
અમિતભાઈ ઊંઘો ફોડી નો નાખતા.
હાલો સુમિતભાઈ ગયા. બસ સુમિતભાઈ એ અડી ગયો ટેબલ ને. વચ્ચે રોનક આવી ગયો છે. રોનક સ્ટાર્ટ કરો. રોનક, હાલો, રોનકભાઈ આઉટ થઈ ગયા છે. બસ, કેટલા થયા છે? હવે આપણે નૈતિકભાઈ આવી ગયા. નૈતિકભાઈ, સ્ટાર્ટ કરો. એ જો આવો, આપણે વિરેન આવી ગયો છે.
ક્યાં છે?
વિરેન, વિરેન સ્ટાર્ટ કરો.
ઠેણીઓ છે.
હાલો, વિરેનભાઈ ને બે શંકુ ભેગા થયા છે. હવે આવી ગયા છે ભટજી. ભટજી, સ્ટાર્ટ કરો. વિક્રમ ભટ્ટ. શાબાશ બેટા. હાલો, વિક્રમ ભટજી વધારે લાલચ કરવામાં વહી ગયા. સરસ. હાલો, હિતેન આવી ગયો છે.
નાનો છેણી બાલવાટિકા વાળો છે.
હિતેન, હાલો હિતેનભાઈ, સ્ટાર્ટ કરો.
શાબાશ શાબાશ બીડુ.
શાબાશ. પીછે દેખ, પીછે.
पीछे पीछे पीछे, ओ पीछे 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 पीछे।
અબ મજા આએગા ના ભીડુ.
अब मजा आएगा। ओ ओ, ओ आगे दौड़ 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 दौड़।
એ વિરેનભાઈ, એ હિતેનભાઈ.
હિતેન હિતેન નાનો છે ઠેણી, નાનો ઠેણી છે
હા હિતેન, હા, નાનો એવો ટેણી છે પણ.
તો એ કેટલા ભેગા કરી લીધા છે. શાબાશ શાબાશ.
હાલો, હિતેનભાઈ આઉટ થઈ ગયા છે. હિતેનભાઈ આવી જાઓ બધું. હવે આપણે પ્રિયલબેન આવ્યા છે, રાણી લક્ષ્મીબાઈ.
હમ
પ્રિયલબેન, ફુગાને અંદર ઉછાળો અને પછી શંકુ ભેગા કરો. ચાલો.
ઈ તો જેવી ઠેણી છે.
તેન ગડે ઠેણી છે તો ચોથું ભણે,
વાહ, અરે વાહ, અરે વાહ.
અને ભણવામાં તો ઠેણી છે તો
અરે ઈની માથે
હોશિયાર છે.
ભણવામાં હોશિયાર છે.
દુંદા મુકાય.
ઓ ક્યા ઓ એ પડ ગયા પડ ગયા પડ ગયા.
હાલો, આવો પ્રિયલબેન, ક્યાં સરસ મહેનત કરી.
આવો ઠો.
હવે આવ્યા છે નીતિબેન.
આમાં નિયતિ બેન આવી ગયા છે.
નીતિબેન, એ નીતિબેન સ્ટાર્ટ કરો.
શાબાશ.
અરે વાહ,
અરે પણ ગુડ ગુડ.
ઓહો,
ઓહો,
એ ये ये कुछ गड़बड़ है બાબા. એ આ લાગતું નહીં.
આઉટ. નિયતિ બેન ના બધા પડી ગયા છે.